NPK ખાતરમાં ભાવ વધારો બાબતે કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયાની પ્રતિક્રિયા. NPK ખાતરમાં ભાવ વધારા બાબતે કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયાની પ્રતિક્રિયા. NPK ખાતરમાં 50 કિલોની થેલીએ 130 રૂપિયાનો વધારો ઝીંકાયો છે. 1720 રૂપિયાની એનપીકેની થેલી હવે 1850માં મળવા મામલે આકરા પ્રહારો કરતા પાલ આંબલિયા. ખેડૂતો માટે જરૂરી વસ્તુ દવા, ખાતર, બિયારણ, diesel, મજૂરીમાં જ ભાવ કેમ વધે છે? ખેત પેદાશમાં ભાવ કેમ દર વર્ષે વધવાના બદલે ઘટે છે? આંતરરાષ્ટ્રીય અસર હોય તો ખેત જણસના ભાવ પણ વધવા જોઈએ. સરકાર 2 લાખ કરોડ સબસિડી આપે છે અને સામે 10 વર્ષમાં 350 ટકાનો ખેત ખાતરમાં ભાવ વધારો પણ થયો. આવું કેમ બને છે? સહકાર મંત્રાલય પાછલા દરવાજે રૂપિયા લઈ ભારતભરમાં કમલમ તો બનાવી નથી રહ્યું ને, તેવા વેધક સવાલો કરતા પાલ આંબલિયા.
આજે NPK ખાતરની થેલીની અંદર 130 રૂપિયાનો સરકારે વધારો કર્યો છે. જે થેલી પહેલાં 1720 રૂપિયાની આવતી હતી, એ થેલી હવે 1850 રૂપિયામાં ખેડૂતોને મળશે. ત્યારે સવાલ એ થાય છે કે ખેડૂતની ખેત પેદાશની અંદર જે વસ્તુ ઉપયોગમાં લેવામાં આવે છે, દવા, ખાતર, બિયારણ, મજૂરી, diesel, ખેત ઓજારનો જ ભાવ વધારો કેમ થાય? આ NPK ખાતરમાં જ 2014થી 2025 સુધીમાં 350%નો વધારો થયો છે. કેન્દ્ર સરકારે 1,50,000 કરોડ રૂપિયાનો વધારાની સબસિડી, એટલે કે 2 લાખ કરોડની સબસિડી અત્યારે કંપનીઓને આપે છે. એક બાજુ 2 લાખ કરોડની સબસિડી આપે, બીજી બાજુ 350% ખાતરમાં વધારો થાય, એટલે ક્યાંક ને ક્યાંક શંકા જાય છે કે આ સહકાર મંત્રાલય જે ઊભું કરવામાં આવ્યું છે, આ સહકાર મંત્રાલય તિજોરીમાંથી પૈસા ઉપાડે છે અને ખેડૂતોને ચૂસે છે. બે બાજુથી પૈસા ભેગી કરી અને આખા ભારતના કમલમો બનાવવાનું કામ કરે છે.
Bureau report, S9 news, Dwarka.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.